બે ત્રણ દિવસથી આ નોટ એને અહીંયાથી ઉમાંથી અહીંયાથી ઉમાંથી પડી જોરી અને આ not tension અપાવેરી ઘડી ઘડી કે આપણા પૈસા પડી ગયા. પણ એકચ્યુઅલી આ છે ચિલ્ડ્રન બેંક ઓફ ઇન્ડિયા અને આ છે રાઘવીના પૈસા. અને રાઘવી પાસે ઘણા બધા પૈસા છે, તમને બતાવો. આ જો ભાઈ, બ્લેક મની પચાસ, સો, વીસ રૂપિયા, બે હજારની નોટું એ જૂની હે ને. હા હે રાઘવીના પૈસા, પાંચસોની બી નોટું એકદમ કડકડતી, પણ ચિલ્ડ્રન બેંક ઓફ ઇન્ડિયા. અને આ બધા પૈસા એને ભેગા ક્યાં કર્યા ખબર? લગ્નમાં ગયા હતા ને ત્યાં ક્યાંકથી આ ખણી આવીએ, એટલા બધા પૈસા એને ભેગા કર્યા. So hello, good morning and welcome back to my YouTube channel. Good morning તો આપણે પાછલા વિડીયોમાં જ કરી નાખીએ એન્ડમાં, તમે જોયું હશે ને. અહીંયાથી જ આપણે વિડીયો એન્ડ કરીએ તો અહીંયાથી જ આપણે વિડીયોની શરૂઆત કરી હે. અને હમણાં વાગેરા કંઈક સવારના સાડા દસ, લાઇટ હજુ આવ્યો નથી અને કડિયા બી આવ્યા નથી. તો આજે એ કામ બી શાયદ આજે નહીં થાય. અને આજે આપણે જે મોબાઈલવાળું કામ હતું એ આપણે કરવાનું હોય. તો ભાઈ સાહેબ, મેં ફોન કર્યો તો સાજનને, તો સાજન કર્યો અવેલેબલ નથી ફોન, આજે આવશે એમ નથી, બે ત્રણ દિવસ લાગશે. તો પછી આપણે બીજી બીજી દુકાનમાં પૂછા કરીએ, પ્રિન્સ મોબાઈલ કરી નખત્રાણામાં, ત્યાં પૂછા કરીએ તો એ ક્યારેક અવેલેબલ આપણે ત્યાં જઈને જોઈ કે એ કે નહીં. એ કહેશે કે રેડમી not thirteen નથી, ખાલી થર્ટીન હે. જોઈ શું સારું. હા તો હું ને હર્ષદ જનાર અહીં. હાલ હાલ જલ્દી હાલ, મોડું થશે. હા જો ભાઈ, હર્ષદે જાયરો ને અમે નખત્રાણા જઈને આવ્યા. તો હું નખત્રાણા જઈને આવ્યો ને અમે ગયા હતા પ્રિન્સ મોબાઈલમાં. એટલે સુથી ફોનમાં વાત કરી તો એ કે not thirteen available એ ને કંઈક ભાવ બતાવ્યો નહીં ચૌદ હજાર પાંચસો. અમે લોકો ગયા. પછી ઉમાં જઈને એને એમ કીધું કે અરે યાર, હું તો થર્ટીનની વાત કરતો હતો, not thirteen તો બહુ મોંઘો હોય. અમે કીધું ફોનમાં વાત થઈ, આપણી રેકોર્ડિંગ સંભળાવી તો રેકોર્ડિંગમાં અમે લોકો not thirteen જ બોલી રહ્યા. પછી ભાઈ કે યાર મારી મિસ્ટેક થઈ હશે, આ ભાવમાં નહીં મળે. પછી ભાઈ એમેઝોન ઓનલાઈન બતાવ્યો ભાવ, ઓનલાઈન આટલા રૂપિયામાં પડેલો, તો આ તમને કંઈક સત્તર હજારમાં પડશે. મેં કીધું ઓનલાઈન તો ઠીક છે, હું બી લઈ શકું ઓનલાઈન લેવો હોય તો, પણ મેં કીધું કે પાછલા વર્ષનું મોડલ છે, બે હજાર ત્રેવીસનું મોડલ છે, તો મેં કીધું એક બે હજાર રૂપિયા તો બી ઉતરવા ખપે ને ભાવ, એ જ રે એ જ પ્રાઇસ થોડી જે પ્રાઇસમાં લોન્ચ થયો હોય ફોન. હું માનું કે નવું મોડલ હમણાં બે ત્રણ મહિના પહેલાં લોન્ચ થયું તો સમજમાં આવે કે ભાઈ ચલો એ ભાવ રહેશે, પણ પાછલા વર્ષનું મોડલ છે તો એક બે હજાર તો ડિસ્કાઉન્ટ મળવું ખપે ને. તો કે ડિસ્કાઉન્ટ કોઈ નથી અવેલેબલ ને તમે આટલા ભાવમાં પડશે. તો એટલા માટે પછી અમે લીધા વગર હાલ્યા. હવે ક્યાંક બીજી જગ્યાએ હું સેટિંગ કરું. આપને ફોન સસ્તો લેવો હોય એ બી એક બે હજાર રૂપિયા સસ્તો, એ ફાઇનલ હે. કોંગ્રેચ્યુલેશન્સ, લાઇટ આવી ગયો આપણા ઘરે. કેટલા વાગે? સવા વાગે, સવા એક વાગે. તો આજે જો અમારા કોલેજના અમારા સિનિયર સાહેબ આયા, બધાને મને લઈ જરા કોઈ કે એની સ્પેશિયલ જગ્યાએ, મને નથી ખબર કઈ જગ્યાએ. હવે આ લોકો જરા આમ તો આ રેગ્યુલર હર સન્ડેના કે નીકળતા હશે, પણ મને ક્યારેક હાલો કે ચલો આપણે તો અમે ફ્રી છીએ, તો હવે જઈએ એની સાથે. કેટલે લઈ જરા આપને? તો આ તો મને કોઈક અનનોન પ્લેસ ઉપર લઈ આવ્યા. અહીંયાથી ગાડી ઉતારીએ, ખબર નહીં કઈ જગ્યાએ લઈ જરા. આપે પહેલાં એ લોકો આવ્યા હતા એટલા માટે એને ખબર હશે. તમે પહેલી વાર, તમે કેટલી વાર આવ્યા હો?
ઓ પુષ્પા વાળા યાદ હે ને?
અહીંયા તો અમારો રોજનો છે.
હે
અહીંયા હજી એક સનસેટ પોઈન્ટ છે અમારો આગળ.
વાહ, તો એમની લોકેશન નાખતા આવ્યો ને ગૂગલ મેપમાં, ખબર પડે તો બીજા માણસો આવે ને.
ના ના, પછી ક્રાઉડ થઈ જાય ઘણા
ઓહો,
પર્સનલ અમારો પ્રાઇવેટ છે.
લોકો.
પ્રાઇવેટ હે. તો હું તમને લોકેશન નહીં કહી શકું, કેમ કે લોકેશન તો મને બી નથી ખબર કે આ કઈ જગ્યાએ. હજી અહીંયા તો નથી, હજી તો આગળ જવું આપણે ક્યાંક જોઈ. ઓ મા ગો ટુરુલાવ, આ તો જો નદીની ભેખડ હે, મસ્ત લાગી રહી યાર. હા તો આપણે નથી ખબર, કદી જોયું નથી. જો નદી અહીંયાથી આમ વહેતી જાય રહી, મસ્ત વહેણે. આ કટ તો જો કેટલો મોટો હોય, મતલબ મારી છાતી આવે એટલો મોટો હોય. જો અહીંયાથી પાણી, હું જરાક પાણી બી ભરેલું હોય, જુઓ તમે, હે ને અહીંયા કને ભાઈ બહુ મસ્ત જગ્યા છે, પણ આપણે લોકેશન નથી ખબર. અગર હું કોઈકને કહું કે અહીંયા આવો તો કેમ કહું, મને ખબર જ નથી. રસ્તાના વચ્ચે ઊભી રાખી ગાડીને ભાઈ તો હાલવા માંડી ગયા, એ લોકોને ખબર હે એટલે એ શું ઘણી વાર આવી ગયા એટલા માટે, પણ આપણે ખબર નથી. માટી ને એકદમ ભીની, હજી પાણી અહીંયાથી વહ્યું હોય એટલા માટે. જો જો બૂટ ખરાબ થવાની આજે આપણી. ને અહીંયા કને જુઓ પાણા બધા તણાઈને આવ્યા અથવા તો ધોવાઈને જે બી કચરો બચ્યો એ બધો અહીંયા કને જમા થયો હોય. ને અહીંયા કનેથી વિસ્તાર મોટો થઈ ગયો નદીનો. આપણે આગળ જોઈએ એમ નાનકડી હતી ને અહીંયા કને જો કેટલી બધી મોટી થઈ ગઈ. હા ઊભા રહેજો, વંચાઈ ના જાઉં પાછું તેડી હશો ને. અરે આ શું હોય, સુગરીના માળા ને? એને વાંધો નહીં. હા જો અહીંયા કને સુગરીના માળા હે, આપણે હોટલમાં ને જોઈને અહીંયા કને જો આ રિયલ, આની અંદર તો પક્ષી હશે. વાહ, વીડિયો ઉતારવાના ચક્કરમાં હું વાય રહી જાઉં રોડ, એ બધા તો ગાય ગા હાલતા જાય. આ જો રસ્તામાં એક હોલ મળ્યું હે, તો આ શાયદ સાપનું હોઈ શકે યા તો ઉંદરનું હોઈ શકે, ખબર નહીં. હા તો ઠીક થયું કે આ લોકોએ મને કોલ કર્યો ને મને તેડાયો, ન આવું તો મેં ક્યારે જોયું બી નથી કચ્છમાં. બોલો અહીંયા જે બાજુમાં છે, મારા ઘરથી કંઈક હશે ત્રણ ચાર કિલોમીટર હશે શાયદ, પણ મેં નથી જોયું. એ જો સુગરીનો માળો પડી ગયો તો આની અંદર હે કે નહીં કાંઈ, કે ખાલી હે? ખાલી હે ને, પાછો લટકાવી નાખશું, બીજાને બીજાને કામ આવશે. હે ભલે અહીંયા ઘણા બધા જો, અને આપણે જે રહ્યા અહીંયાથી નીચે. અને આ પથ્થરની નકશી તો જુઓ કેવી બધી છે, અને પાણીના લીધે આમ કટ લાગી ગયા બધી, મસ્ત હે. ભાઈ સાહેબે પોતાનો કેમેરો લઈ આવ્યા ને ફોટા પાડેલા, વાઇલ્ડ લાઈફ ફોટોગ્રાફર. હે કટાતો તો નહીં ના, અમે ફોટોગ્રાફર હે, હવે થોડાક વાઇલ્ડ લાઈફ ફોટોગ્રાફર બનેલા હે ને. ના ના છે કાંઈ નથી શું તો આવડો મોટો ખર્ચો થોડી ના થાય કેમેરાનો.
અરે કેમેરો માં આઉટડેટેડ.
આઉટડેટેડ તો શું થયું, આ ફોટોગ્રાફર સારા ખબર, કેમેરો તો સમજે આવે. ના જગા તો જો, વાહ મસ્ત જગ્યા યાર. તો નદીનું પાણી અહીંયાથી આવીને અહીંયા પડેલું, વાહ. આ તો કયો આપણો ધોધ પાલાર દુના ને એના જેવું છે.
અભી અપન પથ્થર ડાલેંગે બીડું, દેખેંગે કિતના ગહેરા હે. આ તો ભાઈ કેરા ઘણું ઊંડું હે, પણ જોઈ પથ્થર ક્યાં સુધી અંદર તો નહીં દેખાય, પણ અવાજ પરથી ખબર પડશે ને. હા, જવા દો. હવે તમે જાઓ તો ખબર પડે કેટલું ઊંડું હે. ફૂટ મહાદેવની જેમ હોત ને તો આપે હજી ના આવ્યા હોત, પણ આ તો હવે આનું કેમ રિસ્ક લેવું, કેટલું ઊંડું એટલે ના ના હોય ભાઈ. એટલે આ તો સ્વિમર આપે બી નથી ખતરનાક. તો અહીંયા કને કોઈક તો આવ્યું હે, ખબર નહીં. હવે આ કે ઊંટ આવ્યા, ઊંટે આવું બધું તોફાન કર્યું હશે, કુસ્તી લડ્યા હશે નહીં, એટલે આવું બધું જો અમને એમ કે કોઈ માણસો આવ્યા હશે ને બધા છોકરાઓ રમતા હશે કે એવું હશે, પણ આનાથી ખબર પડે રહી કે ઊંટ આવ્યા હે. બહુ મસ્ત જગ્યા યાર, એકદમ લાજવાબ. આ જો નદીનું વહેણ ને ધૂળ એકદમ ચોખ્ખી. તો આ જો આ ને માણસનો પગે, મતલબ માણસો અહીંયા કને આયા તો હે, મને લાગે જે ઊંટ ચરાવવા આવતા હશે એ એના પગે આ, તો એ આમ જતા હશે સાહેબ. તો જો હેમંતભાઈ હું ઊભા હે ને મારો ફોટો અહીંયાથી લેતા હતા. અહીંયા અમે થોડાક બધા વિડીયોના સેમ્પલ લીધા, મસ્ત આવતા હતા ફોટા એટલા માટે. ને હવે મહાવીરભાઈ ફોટા પડાવ્યા. આનું નામ બી હેમંતભાઈ, મારું નામ હેમંત, આનું નામ હેમંત. અને હવે આપે જઈ રહ્યા અહીંયાથી નીચે. જી હા, જો કેવું બધું હોય રે, એકદમ સંભાળીને હાલવું પડે. જી યા યા પહોંચી ગયા. જો નીચેથી કેવું સીન હે, એકદમ મસ્ત. અને આ સાઈડથી જો અંધાર આવે રહી તો મને લાગે કે વરસાદ પડશે, વરસાદ પડશે તો ભાઈ સોને પે સુહાગા. અને આ ભાઈ સાહેબ તો ચાય ને બધું લઈ આવ્યા, વાહ સારી વાત હે. અને એમને આ મળ્યું જો શું ખો કોસ મળી કોસ. તો આપણો પ્રોગ્રામ થયો ખતમ ને હવે અમે લોકો જઈ રહ્યા પાછા જ્યાં આપે આપણી ઓલા ઊભી રાખી હતી ત્યાં. તો પહેલે આપે નદીમાંથી આવ્યા હતા ને હવે આપે અલગ રસ્તેથી જઈ રહ્યા. આ જગ્યા જો અનટચ જગ્યા, હમણાં હું હાલે બસ એના જ પગલાં અહીંયા પડ્યા હે, બાકી હા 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 એકદમ મસ્ત ક્લીન ધૂળ જો. તો હવે આપે આ ડુંગરનો રસ્તો લીધો હોય, રસ્તો તો નથી પણ આપે રસ્તાની જેમ જઈ રહ્યા. તો જો ઓયરી સામે આપણી સ્કૂટી ને અમે લગાડીને રાખીએ ઓયરો રોડ, એટલે ઉમાં કને રોડ ને આપે થોડાક અંદરની સાઈડ આ સ્કૂટી રાખી, મતલબ કોઈ ખણી ના જાય એટલા માટે.
એડે નહીં, આમ દિશા ખબર ના પડે.
હા જો અહીંયા કને આ જોવેરા માળો, જમીનમાં એક માળો મળ્યો હોય.
આમ જો તો બધે બાજુ દિમાગ કામ ના કરે. આમ ટાઈમ હતું.
જી હા, જમીનમાં માળો મળ્યો હોય. ક્યાં ગયો એ માળો, ક્યાં ગયો?
આ રહ્યો, આ રહ્યો, જો ઝાડવા નીચે અહીંયા અંડરગ્રાઉન્ડમાં બનાવ્યો માળો, મસ્ત. અને આ ટ્રીપ આપણી એકદમ ફૂલ પૈસા વસૂલ ટ્રીપ હતી, એકદમ શાંતિ યાર. શું નજારો તમે જોયો ને, બહુ મસ્ત યાર, મજા આવી ગઈ. તો આપણે આપણી ગાડી બહાર કાઢી નાખીએ ને હવે આપણે જઈએ આપણા ઘરે. બેસી જાઓ. હા, લઈ લો બસ. કે હાથ ખરાબ થશે, હાથ ખરાબ થશે તો શું થાય, ધોઈ હશે. મને ક્યાં ખીચામાં નાખવી છે, જે આપને કોષ મળી હતી એ. ઠીક હે, લો તો આપે ઉતરી ગયા વિરાણી ને હવે આ ભાઈ જશે નખત્રાણા, કેમ કે આ લોકો નખત્રાણા રહે એટલે લેતા જાઓ આને, લેતા જાઓ ભેગો. ઠીક હે, ભલે.
આ શું હશે ગાઈસ? ગેસ કરો, શું હશે? ગેસ કરી લીધું? લઈ લો.
હા, કરી લીધું, ગેસ કરી લીધું. બોલો, ઓ, આ શું બનાવ્યું અહીં? રમૂજી પ્રાણી નાકરાણી રાઘવી, એટલે તારું મોઢું બનાવ્યું ને તે તઈ
નહીં, પાછળ મીસે કીધું હતું કે પાછળ નામ લખજો, એટલે નામ લખ્યું રમૂજી પ્રાણી.
પાછું બનાવ્યું એ.
એટલે
કોમ્પિટિશન હતું કે આજે? હે, ફર્સ્ટ નંબર આવ્યો, વાહ રે વાહ.
ફર્સ્ટ ક્લાસમાં સૌથી આગળ.
હજુ તો હાથીનું મોઢું એ, બતક એ ને પગ તો જો ડોરેમોનના પગ બનાવ્યા હે.
ડોરેમોન અને માગન કે કોઈ માથામાં આવતા જ નતા પગ, એટલે જેમ તેમ બનાવી દીધા. તે આ હસું આવે એવું છે ને,
હવે ના, મને હસું ના આવ્યું.
પણ ગાઈસને તો આવે ને.
ગાઈસને આવે? ગાઈસ તમને હસવું આવેરું આનામાં જોવો તો? હવે હસવું આવે તો કમેન્ટ કરજો, ભલે.
હા, યસ કરજો કમેન્ટમાં, યસ.
હા, યસ કરજો, ભલે. રમૂજી પ્રાણી જોઈ લીધું, બસ હવે રાખી દો.
હા, જો ઊભા તો રહો.
હા,
આ ભાઈઓ કે ને મારું મોટું હે, પણ મારે અહીંયા સૂંઢ દેખાય રે તને?
ના,
તો પછી આની સૂંઢ તો હું આવું?
હવે ભલે ભલે, હાલો રાખી દો, હવે રાખી દો.
ના રમૂજી પણ આનમાં વળાંક કેટલું મસ્ત વાળા થયું હે ને.
હવે હવે તો હવે અમે બધા બેસી રહ્યા જમવા ને જમવામાં હે ભાઈ આજે જમવામાં હે આજે ભેલ બહારથી મંગાવી હતી. ભલે લખો ના કર, બહારથી મંગાવી હતી ભેલ. હર્ષદ બસ જઈ દઈને જ જારો હમણાં બહાર, એ કેમ કે નખત્રાણા હતો તો નખત્રાણાથી લઈ આવ્યો. ને આજે જમવામાં અમે જમશું ભેલ. તો રાઘવીના ગાઈસ આ છે ભેલ ને અમારી માની ફેવરેટ. એમાં તમારી ફેવરેટ હે ને આ? બોલો બોલો બોલો.
તમારી ફેવરેટ
<laughs> મામજી કે માં છટકેરા હમણાં ઠકા કરાવશે આપને. હવે
ઓલા વખતે વિડીયોમાં નાખી તો ફૂલ થઈ ગયો તો આખો.
હવે હવે તો જમવાનું થયું પૂરું ને આજે હે શનિવાર, એટલે વિચાર કર્યો હોય કે ભાઈ હનુમાન દાદા આપણે દર્શન કરવા જશું, પછી અમે બધા ફ્રેન્ડ્સ સાથે બેસશું થોડીક વાર.
તો હમણાં કંઈક સાડા નવ વાગ્યા ને આ ટાઈમે દર્શન કરવાનો ફાયદો શું ખબર હે? કોઈ જ ના હોય, એકદમ શાંતિ હોય ને તમને જે બી કહેવું હોય એ તમે બાપાને કહી શકો. જો કોઈ જ નથી. ને આ રહ્યો આપણું સ્ટેશન.